આજે આપણે સાદું રૂપ આપતા શીખીશું. સાદું રૂપ આપો. 6 ભાંગ્યા 6 વત્તા 6 ગુણ્યા 6 ઓછા 6 નું સાદું રૂપ આપો. વેરી ગુડ, ખૂબ સહેલું છે. 6 ભાંગ્યા 6 એટલે 1 અને બાકીની રકમ એમ જ લખતા. હવે 6 વત્તા 1, બાકીની રકમ એમ જ લખતા. 7 ગુણ્યા 6 ઓછા 6 એટલે કે 42 ઓછા 6. આમ સાદું રૂપ આપતા 36 જવાબ મળશે. ખોટું છે, સાદું રૂપ આમ ના અપાય. ચાલો સમજીએ. હું Nirmit, નવોદયના બાળકો માટે ઉપયોગી બની શકે. અંક ગણિત વિભાગ. સાદું રૂપ આપતા પહેલા સમજીએ. સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર એ સંખ્યા પરની મૂળભૂત ક્રિયાઓ છે. બે અથવા બે કરતાં વધારે ક્રિયાઓ હોય ત્યારે Padavli બને છે. પદાવલીનું સાદું રૂપ આપવા અમુક ચોક્કસ ક્રિયાઓનો ક્રમ છે જે ધ્યાનમાં રાખવું જરૂરી છે. દાખલા તરીકે કૌંસ ભા ગુ સ બા. જો કૌંસ છોડવાના હોય તો પહેલાં રેખા કૌંસ, પછી નાનો કૌંસ, પછી છગડીયો કૌંસ અને પછી મોટો કૌંસ છોડવાના. યાદ રાખો, વત્તે વત્તા વત્તા થશે, ઓછા ઓછા વત્તા થશે, ઓછા વત્તા ઓછા થશે અને વત્તા ઓછા ઓછા થશે. 6 ભાંગ્યા 6 વત્તા 6 ગુણ્યા 6 ઓછા 6નું સાદું રૂપ આપો. એ 1, બી 7, સી 31 કે ડી 36. યાદ છે ને? કૌંસ ભા ગુ સ બા બરાબર 6 ભાંગ્યા 6 વત્તા 6 ગુણ્યા 6 ઓછા 6. 6 ને 6નો ભાગાકાર કરતા બરાબર 1 વત્તા 6 ગુણ્યા 6 ઓછા 6. 6 ને 6નો ગુણાકાર કરતા બરાબર 1 વત્તા 36 ઓછા 6. 1 અને 36નો સરવાળો કરતા બરાબર 37 ઓછા 6. 37 અને 6નો બાદબાકી કરતા બરાબર 31 જવાબ આવે. સાદું રૂપ આપતા 31 જવાબ મળશે. સાચો જવાબ ઓપ્શન સી. બીજા ઉદાહરણથી સમજીએ. 20 ભાંગ્યા કૌંસમાં 9 ઓછા 5 કૌંસ પૂરો વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10નું સાદું રૂપ આપો. એ 5, બી 10, સી 28 કે ડી 35. યાદ છે ને? કૌંસ ભાગુ સબા. કૌંસ છોડવાનો હોય તો પહેલાં રેખા કૌંસ, પછી નાનો કૌંસ, પછી છગડીયો કૌંસ અને પછી મોટો કૌંસ છોડજો.
બરાબર 20 ભાંગ્યા કૌંસમાં 9 ઓછા 5 કૌંસ પૂરો વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10 કૌંસ છોડતા બરાબર 20 ભાંગ્યા 4 વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10. 20નો અને 4નો ભાગાકાર કરતા બરાબર 5 વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10. 5નો અને 7નો ગુણાકાર કરતા બરાબર 5 વત્તા 35 ઓછા 45 વત્તા 10. સરખી નિશાનીવાળાનો સરવાળો કરતા બરાબર 50 ઓછા 45 બરાબર 5 જવાબ આવે. હવે તમે પ્રેક્ટિસ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવું ફ્રી છે, હા, દબાવો જોરથી સબસ્ક્રાઈબનું બટન. Thank you.
Thank you for watching video.